ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના માતૃશ્રી સ્વર્ગસ્થ લક્ષ્મીબાને યાદ કરવા છે, કારણ કે લક્ષ્મીબાને યાદ કરીને એક નહીં પણ ચાર ચાર દીકરાઓને ખોટ પડી છે ભલામણો. અમારા જીવરાજભાઈ ઠાકોર, અમારા કિશોરભાઈ ઠાકોર, અમારા ઈશ્વરભાઈ ઠાકોર અને અમારા વિક્રમભાઈ ઠાકોરના પરિવારમાં બહુ મોટી ખોટ પડી છે. કેમ કે મોઢે બોલું માં આજ મને હાથે નાનપણ હાંભરે, એ બાળકની બધી મજા આજ કડવી લાગે કાગડા. તો મોઢે બોલું માં, માતે માને બીજા વગડા લાવા ભલામણા, માતે માને બીજા વગડા લાવા. માં એવડી મોટી છે ને ભલામણા કે આપણી માની માને પણ આપણે નાની માં કહીએ છીએ. આ શરીરના ચામડાના જોડા કરીને આપણે પહેરાવીએ ને તો પણ આપણા માવતરનું ઋણ આપણા માથેથી ઉતારી ન શકાય ભલામણા. ભગવાન પરમાત્મા રામચંદ્ર માને મળવા મૃત્યુલોકની માલિકમાં આવવું પડ્યું અને કૌશલ્યાની કોખે રામ બનીને જન્મવું પડ્યું ભલામણા. પરમાત્માએ આપણને માવતર દીધા છે ને એની હાચી પૂજા કરી લેજો, કારણ કે માં છે ને એ તો દરિયો છે, એની મમતા છે ને ખોબલામાં ન હોય, હૃદયમાં હોય ભલામણા. આ ગુજરાતી કલ્ચર, આ ગુજરાતી સંસ્કૃતિ જ્યારે પડી ભાગીને ત્યારે સંસ્કૃતિને જીવાડવા માટે ગુજરાતની માલિકા ઠાકોર પરિવાર માંથી મેલાભાઈનો દીકરો વિક્રમભાઈ ઠાકોર આવ્યો અને ગુજરાતી અનેક કલાકારોનું પેટિયું રડવા માટે અનેક પ્રકારના ગીતો, અનેક પ્રકારની ફિલ્મો બજારમાં મૂકી અને આજે ફરી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઊભી થઈ અને બધાને પોતાનું પેટિયું રડવા માટે રોજગાર મળે છે. હો. અને ખરા અર્થમાં જ્યારે આપણે સ્વર્ગસ્થ લક્ષ્મીબાને આપણે શ્રદ્ધાંજલિ આપી છે તો હે પરમાત્મા, હે ભગવાન, તારા ખજાને શું ખોટ પડી કે તારે ઈ માં જનેતાને લેવી પડી હો. જગત છે ને ભલામણ, માથી વિશેષ જગતમાં તમને કઈ ન દઈ શકે. ઘરમાં જમનારા ચાર હોય અને રોટલા ત્રણ હોય અને એક જવાબ એવો આવે કે આજે મને ભૂખ નથી, આજે મારે રવિવાર છે, આજે મારે ઉપવાસ છે, તો કોણ હોય? એ માં હોય.